ફાઇનલી આપણે આવી ગયા છે ઘી કાંટા. અને ઘી કાંટા કહેવાય છે કેમ કે આપણે એક મિત્ર છે, એમને ઇસ્કોન જવું હતું, તો એ કે તું આય જોડે, અને આપણે રોજ જતા હોઈએ છીએ. એટલે બસ હવે આજે સામે જ ઊભા છે અને હવે જઈશું, મેટ્રો આવી રહી છે. ઠીક છે, ચલો મળીએ તમને આગળ. અને બહુ દિવસ પછી બ્લોગ આવી રહ્યો છે તો સોરી, કેમ કે થોડી પ્રોબ્લેમ ચાલતી હતી. સન્ડે હું બહાર નહોતો નીકળી શકતો અને આજે ઇસ્કોન જઈ રહ્યા છે તો પછી બહાર નીકળ્યો, એટલે બ્લોગ બી મેં કન્ટિન્યુ કરીએ. ઠીક છે, આપણા મિત્રશ્રી આવી ગયા છે. ઓય ચિંટુ, શું કરે છે? શું કરે છે? આજે શરમાઈ રહ્યો છે બ્લોગમાં, તો બસ આગળ તમને વાત કરશે ને તો કરાવડો. ફાઇનલી આપણે અહીંયા મેટ્રો આવી ગઈ છે અને ભીડ તો ખાસી દેખાઈ રહી છે. ઊભું રહેવું જ પડશે આપણે એટલીસ્ટ એમના જેમ. કોઈ દિવસ આપણને આજ સુધી જગ્યા મળી જ નથી, મળે તો બી કોઈકને બેસવા આપી દઈએ છીએ. તો ફાઇનલી આપણે અહીંયા થોડું ઘણું પાણી આવી ગયું છે રિવરફ્રન્ટમાં. બહુ દિવસથી આવ્યા નતા, કંઈ આવ્યું નથી ખાસું. જુઓ ત્યાં એ બાજુ તો ખાલી પડ્યું છે, આવવું પડશે. હા, ખાલી જ છે, બેસો આવીએ આજે રાતે. જો ને રિવરફ્રન્ટ. તો ફાઇનલી આપણે આવી ગયા છે થલતેજ અને હવે બસ રિક્ષા પકડીએ અને પછી જઈએ દર્શન કરવા ઇસ્કોન. જો આ આપણા મિત્ર શ્રી છે. શું કે સુશીલ?
આવો જઈએ આપણે ફરવા.
હા, હવે સારું મારવાડી બોલી રહ્યા છે, મારવાડી છે એટલે બોલી શકે છે. ચલો, હા જો લાઈન તો હોય જ છે દિલ્હી, કોઈ દિવસ એવું નહીં બને અહીંયા લાઈન ના. આપણે ઇસ્કોન જઈ રહ્યા છે ને આપણી ડ્રીમ કાર દેખાઈ ગઈ છે, મે બેક. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઇસ્કોન અને ખાસી સંગત તો છે અહીંયા, જો કે રહેવાની, કેમ કે આજે રવિવાર છે એટલે સંગત ખાસી છે આજે. કઈ નહીં, જોઈએ શું થાય છે. આપણે ફાઇનલી આવી ગયા છે દર્શન કરીને બહાર અને હવે આજે કંઈ પ્લાન તો છે નહીં, મતલબ હવે સીધા જઈશું ઘરે મેટ્રો પકડીને. એટલે જોઈએ.
જો કે કંઈક પ્લાન, ખાલી ઇસ્કોન આવવાનો પ્લાન હતો, બીજો પ્લાન હતો નહીં આજે કંઈ. બસ ઘરે જઈને સૂઈ જવાનું છે, કેમ કે જોબ પર જઈએ એટલે એક દિવસ મળે એટલે સુવાનું જ છે. આ ભાઈ બી અમારા જોડે જ છે. શું કેવું ભાઈ, કેવું રહે જોબ પર?
આ જોબ બહુ કાઠી છે ભાઈ, નહીં.
હા, એટલે કહું છું ભણી લેજો, ભણતા હોય એ લોકો. અને જોબ બહુ કાઠી છે, જો આ ભાઈઓ બોલે છે ને, નહીં ભાઈ બહુ કાઠી છે ને જોબ?
અરે ખૂબ કાઠી છે.
જોઈ લેજો ને તમે લોકો, એ બહુ કાઠું છે ભાઈ, ભણી લેજો ભણતા હોય એ લોકો. તો ફાઇનલી આપણે ઇસ્કોનથી નીકળી ગયા અને બહાર નીકળતા રિક્ષા મળી ગઈ છે. હવે તો આપણે બસ હવે રિટર્ન થઈ ગયા છે થલતેજથી અને આ ભાઈને હવે ઘીકાંટા જવાનું છે, એટલે જોઈએ. મારી એવી ઈચ્છા છે કે હું શાહપુર જ ઉતરી જાઉં અને આ ભાઈને થોડું આગળ જવાનું છે ઘીકાંટા, પણ જોઈએ શું થાય છે કે આ મૂકીને પછી પાછો હું રિટર્ન આવી શકું, બેમાં એક ઓપ્શન છે. એટલે જોઉં આગળ શું કરવું. બસ જો 11:21 થઈ ગઈ છે. મેટ્રો આવે એનો વેઇટ કરીએ ભાઈ. કેટલી મિનિટ છે યાર? 7 મિનિટ છે. પબ્લિક તો ખાસી છે. શું કહો? તો હું તમને એક વાત કહું કે આપણે છે ને મોટો વ્લોગિંગ માટે છે ને માઉન્ટ મંગાવી લીધું છે, જો કે ઘરે પડ્યું છે, પણ હજી લાઇસન્સ નહીં આવ્યું, લર્નિંગ લાઇસન્સ આવ્યું છે, તો આપણે રૂલ એન્ડ રેગ્યુલેશનને ફોલો કરતા આપણે અત્યારે નહીં ચલાવી રહ્યા બાઇક. પણ બસ આ હા 8 છે ને એક્ઝામ છે, પ્રેક્ટિકલ એક્ઝામ, તો એમાં છે ને આપણે જઈશું, પાસ થઈ જઈશું ને તો પછી મોટો વ્લોગિંગ ચાલુ કરીશું, ઠીક છે. અને પછી તમને મજા આવશે. રોજ સન્ડે આપણે મોટો વ્લોગિંગ કરવા જઈશું, કેમ કે મોટો વ્લોગિંગ દેખવાની બધાને મજા બી આવશે. અને માઇક બી ઓર્ડર કરી દીધું છે, માઇક બસ થોડા દિવસમાં આવતો હશે, તો પછી જોઈએ શું થાય છે, જોઈશું. કેમ કે વાઇડ એંગલ છે નહીં આપણે, અને મોટો વ્લોગિંગમાં વાઇડ એંગલ બહુ ચાલે, એના વગર વ્લોગ દેખવાની મજા નહીં આવે તમને લોકોને. તો જોઈએ, ઠીક છે. હા જો આપણે અહીંયા મેટ્રો સ્ટેશન ઉપર મસ્ત ગાડીઓના વ્યૂ જોઈએ છે. હા, ફાઇનલી આપણે મેટ્રો આવી ગઈ છે. આ જો, આ ભાઈ શું જોઈ રહ્યા છે? બસ હવે ડોર ઓપન થાય અને જો જગ્યાઓ ખાલી જ પડી છે અંદર, બેસી જ જવાનું આપણે, વેઇટ કરવો જ નથી કોઈનો. ડોર ઓપન થાય એનો વેઇટ કરીએ ખાલી. અને બસ જોઈ લો, ગાડીઓને બાય બાય કહીએ, ડ્રીમ કારોને. બસ ઓપન થઈ ગયા ભાઈ. આખી મેટ્રો ખાલી પડી છે તો. જો હવે તો આ છોકરાને બી કહી દીધું, તમે લોકો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, કેમ કે હજી આપણે ફોટો બ્લોગિંગ માટે સેટઅપ લાવી દીધું છે, ખર્ચો કર્યો છે થોડો, તો પછી તમે લોકો સપોર્ટ કરતા રહેજો, ઠીક છે? અને જો આ છોકરો મજા કરે છે મેટ્રોમાં, જોજે બ્રેક વાગશે એ. ના ના, એમ તો હોશિયાર છે. જો આ મારવાડી બોલે છે, આપણને કંઈ ખબર નહીં પડે, બરોબર છે? એટલે સમજી જજો, એને ખબર પડે એને મારવાડીમાં. બાકી આ જો મજા કરે છોકરો. મેટ્રો આખી ખાલી પડી છે, કે ટેન્શન છે નહીં. તો ફાઇનલી આપણે આવી ગયા છે શાહપુર અને એ ભાઈના ઘેઘાટા ઉતરવાનું છે, તો આપણે એમને ત્યાં ઉતારે, એટલે ઉતારે મીન્સ કે ઉતરી જશે ત્યાં. અને આપણે બસ હવે અહીંયા જઈએ ઘરે. બસ તો હવે ઘરે જઈશું અને ઘરે ખાઈ પીને સૂઈ જવાનું થાય છે આપણે, કેમ કે કંઈ કામ છે નહીં, આજે રવિવાર છે. અને બસ મંડે ટુ સેટરડે યાર જોબ પર હોય એટલે કંટાળો આવે, થાકી ગયા હોઈએ અને બસ ઘરે જઈને આરામ કરવાનું થાય છે. અને સાંજે જોઈએ ફ્રેન્ડ્સ જોડે બેસવા જઈએ તો રિવરફ્રન્ટ ઉપર, બાકી કંઈ નહીં. જે બધા આવશે તો જઈશું રિવરફ્રન્ટ, બાકી ઈચ્છા તો નથી. અને જો આવીશું તો કદાચ હું કન્ટિન્યુ કરું આમાં વિડીયોમાં, અને નહીં જઈએ તો નહીં કરું કન્ટિન્યુ. બાકી જેટલો વિડીયો બન્યો છે એટલો એડિટ કરીને અપલોડ કરવાનો ટ્રાય કરીશ. અને ઠીક છે, તમે લોકો અને તમે ભૂલતા નહીં કે બસ 1-2 મહિનામાં છે ને ખાલી મોટો બ્લોગિંગનું સેટઅપ આવી ગયો છે. હવે ખાલી ટ્રાય કરવાનો છે, ફર્સ્ટ ટ્રાય, કે માઇક બાઇક બધું કમ્પ્લીટ છે કે નહીં. તો એક મહિનામાં પછી મોટો બ્લોગિંગ ચાલુ કરી દઈશું આપણે. અને તમે લોકો સપોર્ટ બતાવી દેજો આપણને, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ ને આપતા મળીએ આપણે હવે નવા બ્લોગમાં ક્યારે કન્ટિન્યુઅસલી નવો બ્લોગ ક્યારે હવે આવે છે. તો ઠીક છે, ત્યાં સુધી મળીએ, બાય.